રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિકાસ ગાંડો થયો હોય તેમ ધોરાજીના જુનાગઢ રોડ આશરે 10 કિલોમીટરના ડામર રોડમાં લોટ પાણીને લાકડા ડામર ફક્ત નામનો. રાજકોટ જિલ્લાના ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ થોડાક દિવસો પહેલા જ સરદાર ચોક ખાતે જામકંડોરણા ચોકડીથી સરદાર ચોક, ફરેણી રોડ, જમનાવડ રોડ રેલવે ફાટક સુધી, જુનાગઢ રોડ થી તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ થાય તે માટે ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો અને યોગ્ય સમયે ડામર રોડનું કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ. તેમાંનો જુનાગઢ રોડ પર મુખ્ય રોડ છે, જે સોમનાથ વેરાવળથી જુનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટેનો મુખ્ય માર્ગ છે, જ્યાં રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે અને ધોરાજી થી જુનાગઢ રોડ તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડની કામગીરી ની શરૂઆત અને કામ પણ કરવામાં આવી હતી. ત્યાં જ રોડ પર નો ડામર અદૃશ્ય થઈ ગયો. રોડ પર ફક્ત કાંકરા જોવા મળેલ અને આખો રસ્તો ફક્ત કાંકરા જ જોવા મળેલ અને વાહનો આ કાંકરા ના રસ્તામાં સ્લીપ થવાના બનાવોની હાળમાળા થવા લાગી અને રાહદારીઓ કે ખેતરે જતા ખેડૂતો કે અપડાઉન કરતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા અને આ જુનાગઢ રોડ પરનો ડામર અદૃશ્ય થઈ ગયો અને કોંગ્રેસ આગેવાનોથી પહોંચી અને તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આ અને કાંકરા હાથથી પગથી નીકળી રહ્યા હતા અને ડામર અદૃશ્ય એટલે કે ગાયબ થઈ ગયો જોવા મળેલ અને કોંગ્રેસ આગેવાન અને સ્થાનિક લોકોએ ધોરાજીમાં ભાજપનો વિકાસ ગાંડો થયો હોય તેમ અને રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ લગાવ્યો હતો અને ડામર રોડ ગુણવત્તા પર સવાલો ઉઠાવ્યા હતા અને આ રસ્તો ઘણા વર્ષોની યાતનાઓ સહન કરી અને મુશ્કેલીઓ વેઠવાની હવે રોડની કામગીરી થઈ રહી છે, ત્યારે પણ ડામર રોડ લઈને લોકોમાં નારાજગી જોવા મળેલ અને આની યોગ્ય તપાસ કરીને કોન્ટ્રાક્ટર પર યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વિપુલ ધામેચા, NEWS 14, Dhoraji.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજીની અંદર ખરા અર્થમાં વિકાસ ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે જુનાગઢ રોડ, જમનાવડ રોડ અને જામકંડોરણા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવી ત્યારે અમે સ્થળ ઉપર જઈને તપાસ કરી તો ખબર પડી કે રોડની અંદર ડામર નાખવામાં આવ્યો નથી, કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને જ્યારે જાણ કરવામાં આવી તો કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મારા સેમ્પલો મંજૂર થઈ ગયેલા સેમ્પલો છે અને અધિકારીઓને ફોન કરવામાં આવે તો અધિકારીઓ જવાબ આપતા નથી. તાજેતરમાં જ જોઈએ તો મંત્રી પુત્રો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં કરવામાં આવ્યો, તેવો જ ભ્રષ્ટાચાર કોઈ રાજકીય ઓથ હેઠળ ધોરાજીમાં પણ કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે.
આ બાબતે તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત છે કે આની અંદર તપાસ કરવામાં આવે અને મોટી માછલીઓને પકડવામાં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.